તો રાજકોટમાં પરશોત્તમ રૂપાલાના નિવેદનને લઈને રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં આક્રોશ છે. ત્યારે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ સહિત ત્રણ તાલુકાના આગેવાનોએ વિરમગામમાં નાયબ કલેક્ટરને રજૂઆત કરી છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે અને કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ભાજપ રૂપાલાની ઉમેદવારી રદ કરે અને આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાય તેવી માંગ ઉઠી છે.
નિવેદનથી સમગ્ર ભારતના ક્ષત્રિય સમાજ નારાજ થયો છે. એક સમજુ અને વિદ્વાન માણસ કહી શકાય એવા રૂપાલાજીએ આવું નિવેદન કરી અને હું તો એમ કહું છું કે સમગ્ર ભાજપ પક્ષને પણ મોટું નુકસાન કર્યું છે. આવા ગુનેગારોને સારવવા જોઈએ નહીં અને એમને કડકમાં કડક સજા થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. એમની ટિકિટ કેન્સલ કરવી જોઈએ અને ભવિષ્યમાં અમારા તો બરાબર છે, પણ બીજા સમાજને પણ આ રીતે નીચો દેખાડવાનો કોઈ પ્રયત્ન ન કરે.